ગુજરાતમાં અવારનવાર કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને લઈને સવાલો ઉઠતા જોવા મળે છે. વિપક્ષ દ્વારા પણ સત્તા પક્ષ ઉપર પ્રહારો કરવામાં આવે છે, ઘેરવાનું કામ કરવામાં આવે છે અને છેલ્લા થોડાક સમયથી જે રીતે હત્યા, લૂંટ સહિતના બનાવોમાં ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે તેને લઈને ગુજરાતમાં સુરક્ષા અને સલામતીને લઈને પણ એક મોટો સવાલ ઉઠતો દેખાઈ રહ્યો છે. તે વચ્ચે ગુજરાતની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને લઈને ગુજરાતના કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે પ્રહાર કર્યા છે. તેમણે જે રીતે આ દિવસોમાં ગુજરાત પોલીસ દ્વારા પણ આરોપીઓના વરઘોડા કાઢવામાં આવી રહ્યા છે તેને લઈને વાત કરતા કહ્યું કે જ્યારે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલો કોઈ વ્યક્તિ આરોપી બને, કોઈ તેણે ગુનાહિત કૃત્યને અંજામ આપ્યો હોય તે દિશામાં તે તરફ પોલીસ દ્વારા કેમ તેમનું સરઘસ કાઢવામાં નથી આવતો, તેમનો વરઘોડો કેમ નથી નીકળતો, તે પ્રકારના સવાલો સાથે ચાબખા પણ માર્યા છે. પહેલાં તો શું કહી રહ્યા છે ગુજરાતના કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, તે સાંભળી લો.
ગઠબંધનનો જો મુદ્દો આવે તો તેને કઈ રીતે જોવામાં આવશે?
પહેલી વાત તો એ છે કે કાયદાનું શાસન અતિશય જરૂરી છે. હું આશા રાખું છું કે ચૂંટણી પંચ પણ ચૂંટણી કરાવે એમાં ભય પક્ષપાત વગર ચૂંટણી થાય એ આવકારદાયક છે. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા કથળી ભાંગી છે, મુઠ્ઠીભર માલામાલ થયા છે અને સામાન્ય માણસની તકલીફના કારણે રોજે રોજ આત્મહત્યાના બનાવો, લૂંટફાટ, ચોરીના બનાવો બનતા રહ્યા છે, ત્યારે એ જળવાય એ જરૂરી છે અને કાયદો સૌ માટે સમાન હોવો જોઈએ. મોટા કૌભાંડીને કાંઈ નહીં અને નાના માણસને તમે કેમેરાની આંખે જુઓ તો બિચારો હાલી ના શકતો હોય, ગુનો એવો મોટો ના હોય પણ એના ટાંટિયા પર ધોકા મારવામાં આવ્યા હોય. કરો ને, આ મોટા મોટા ગુનેગારો છે એને, પણ એ તો ભાજપના મળતિયા છે, પૈસા આપે છે એટલે એમાં નહીં. આ ભેદભાવ યોગ્ય નથી. જે આપનો બીજો
આપે સાંભળ્યા હતા ગુજરાતના કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ. તેમણે સીધા જ પ્રહાર ગુજરાતની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે કર્યા છે અને તેમણે આરોપ કરતા કહ્યું છે કે ગુજરાતમાં જાણે કે અસલામતી હોય તે રીતે ગુનાહિત પ્રવૃત્તિઓ દિવસે ને દિવસે વધી રહી છે, અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે, હત્યાની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે અને પોલીસ જે વરઘોડો કાઢી રહી છે તેમાં ક્યાંક ને ક્યાંક બેધારી નીતિ જોવા મળતી હોય તેવું તેમણે પોતાના નિવેદનમાં આરોપ કરતા માહોલ ગરમાયો છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.